તો Botad શહેરમાં વરસાદી માહોલની વચ્ચે રોડ રસ્તા પર પડેલા ખાડા લોકોને પરેશાન કરી રહ્યા છે. બોટાદના ગઢડા રોડ પર શિવપરા વિસ્તારથી નાગલપર દરવાજા સુધી હાઈવે પર મસમોટા ખાડા પડી ગયા છે. ખાડામાં પાણી ભરાયેલા હોવાને કારણે વાહનોનો વારંવાર અકસ્માત સર્જાય છે. સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. ખાડામાં ધૂળ માટી નાખી અને પૂરવામાં આવ્યા હતા, જે વરસાદમાં માટી ધોવાઈ જતા ફરી એક વખત મોટા ખાડા પડ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધર્મેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, Botadમાં અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, શું વિગતો?
જી ધ્રુવી, આપને જણાવી દઉં તો Botadમાં આ છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ થી ચાર ઇંચ જેવો વરસાદ પડી ગયો છે અને ગઢડામાં ધોધમાર વરસાદ પડ્યો હોય તેવી પણ જાણકારી મળી છે. પરંતુ વાત કરવાની છે Botad શહેરમાં તંત્રની બેદરકારીની, કે જે ગઢડા શહેરમાં જે મુખ્ય માર્ગ છે, જે મુખ્ય હાઈવે છે તેની ખૂબ જ ખસ્તા હાલત છે. આપણે દ્રશ્યમાં પણ જોઈ શકાય છે, મારી પાછળ જે આ રોડ છે તે સ્ટેટ હાઈવેનો છે કે જે આ રોડ Botadથી ગઢડા તરફ જાય છે. આ સ્ટેટ હાઈવે છે કે જે કરોડોના ખર્ચે બનેલો માર્ગ છે. તંત્ર દ્વારા આ પ્રી મોન્સૂન કામગીરીમાં આ કંઈક ને કંઈક આને રિપેર કરવામાં આવ્યો હતો, પરંતુ આજે આ સ્થિતિ એવી છે કે આ ફરીવાર ખાડા પડી ગયા છે. થોડો સમય પહેલા અહીં ધૂળ નાખી, ધૂળ માટી નાખી અને આ રોડને રિપેર કરવામાં આવ્યો હતો, પરંતુ સ્થિતિ કંઈક એવી વિકટ છે કે મોટા ટાયર સમાઈ જાય એવડા મોટા ખાડા છે કે જ્યાં અવારનવાર અકસ્માત સર્જાય છે. નાના વાહન ચાલકોને, થ્રી વ્હીલરો, ટુ વ્હીલરોને વારંવાર નુકસાન થાય છે અને કંઈક ને કંઈક અકસ્માતો સર્જાય છે. લોકો અકસ્માતથી પડે છે અને ગંભીર ઈજાઓ પણ થાય છે. ત્યારે આ તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. આપણે દ્રશ્યમાં જોઈએ છીએ તે આ છે દ્રશ્ય ગઢડા રોડના, જે Botad શહેરના ગઢડા રોડના દ્રશ્યો છે. અહીંયા સ્થાનિક રહીશ પણ જે છે, જે આજુબાજુમાં દુકાન ધારકો છે, તેમને આપણે પૂછ્યું કે આ જે સ્થિતિ છે, આ સ્થિતિ કેટલા સમયથી છે અને આ સ્થિતિ માટે કોઈ રજૂઆત થઈ છે કે નહીં, આપણે પૂછીએ. શું નામ છે આપનું?
તેજસભાઈ.
અહીંયા આ સમય કેટલા સમયથી આ રોડની હાલ?
લગભગ પ્રી મોન્સૂન સિઝન ચાલુ થયું ત્યારથી આવું જ છે. એટલે ફર્સ્ટ ટાઈમ રેન ચાલુ થયો ત્યારથી આવું જ છે.
એટલે આજે આ આવડા મોટા ખાડા પડ્યા છે તો કે અકસ્માત થાય, ઈજા થાય એવું કઈ ખરું?
કાયમ તકલીફ, જે નાની નાની ફોર વ્હીલ હોય છે એ લોકોને કાયમ તકલીફ પડે છે આ પ્રકારની.
એટલે આમ કોઈ વાગ્યું હોય કે એવું કઈ સામે આવ્યું છે?
યુઝ્યુઅલી બની શકે, ટુ વ્હીલર હોય એ પડે છે, પછી ફોર વ્હીલર અહીંથી ગઢડા જવા માટે ઘણા બધા બહારના માણસો આવતા હોય છે, એ લોકોને બહુ તકલીફ પડે છે.
અન્ય એક સ્થાનિક રહીશ છે, એમને આપણે પૂછીએ. અહીંયા થોડા સમય પહેલા કંઈક અકસ્માત થયું હતું અને તમે કંઈક રિપેરિંગ, રોડ રિપેરિંગ કામ કર્યું હતું. શું સમય, આખી આખી વિગત શું હતી?
એમાં પાણા પાણા લઈને નાખ્યા તાર માન ખાડો બુરાનો, આટલો ખાડો ઊંડો હતો તો સાડા ત્રણ ત્રણ ફૂટ જેવો, બે ત્રણ ગાડી પડી ગઈ અને માણસો ઘણા છે ને ભેગા થઈ ગયા, પણ કોઈ ખાડો બુરવાળો નથી. કોઈ જોઈ જોઈને હો વિયા જાય છે, કોઈ ખાડું બુરતો નથી. ખાડા બુરવાની પ્રયાસ પેલા કરો. એ
આ કેટલા સમયથી આ ખાડા કેટલા
હા, ત્રણ મહિનાથી છે, ત્રણ સાડા ત્રણ મહિનાથી.
આ કેટલા લંબાઈમાં કેટલા અહીંથી ક્યાં સુધી છે ખાડા?
દરવાજા નાગલપરના દરવાજા સુધી.
એટલે અંદાજિત કેટલા સો મીટર જેવા વિસ્તારમાં ખરા?
હા, સો મીટર વિસ્તારમાં ખરા, સો થી બસો મીટર.
આમાં કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું જ નથી.
ના ના,
આ હતા સ્થાનિક રહીશ કે જે કહી રહ્યા છે કે અવારનવાર નુકસાન થઈ રહ્યું છે, લોકોને પણ અકસ્માત થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ઈજા લોકોને થાય છે પણ તંત્ર ધ્યાન દેતું નથી અને જે રિપેરિંગ કામ થવું જોઈએ તે થતું નથી. ત્યારે આ સ્થિતિમાંથી લોકોને કઈ રીતે બહાર આવવું તે એક મોટો સવાલ છે. અન્ય એક સ્થાનિક રહીશ છે, આપણે એમને આપણે પૂછવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
મટુકભાઈ.
અહીંયા આ જે રોડમાં મોટા ખાડા પડ્યા છે, અકસ્માત સર્જાતા હોય છે, આ કેટલા સમયથી છે?
હા હા હા, ત્રણ મહિનાથી છે ખાડા પડેલા, કોઈ બુરતું નથી, કાંઈ કોઈ આવતું નથી, જોવાય છે કાંઈ જોઈ કોઈ આવતું નથી,
એટલે નગરપાલિકા વાળા આવ્યા હતા ખાડા?
જોવાય નથી.
કોઈ આવતું જ નહીં, જોવા નથી આવતું. આ મોટા મોટા ખાડા પડ્યા છે દરવાજા લગી.
એટલે આ નગરપાલિકામાં આવે છે કે આરએમબી માં આવે છે?
નગરપાલિકામાં નગરપાલિકા
નગરપાલિકામાં જ આવે ને, નગરપાલિકા.
એટલે આ રિપેર થયા જ નથી એવું?
ના, રિપેર કરતા જ નથી, ક્યારેય કર્યું જ નથી.
કોઈ બી કર્યું જ નથી.
અન્ય એક સ્થાનિક રહીશ છે, આપણે એમને પૂછ્યું કે આ જે રોડ છે એની સ્થિતિ કેટલા સમયથી આવી છે. શું નામ છે આપનું?
જસ્સાભાઈ રબારી.
આ જે રોડની ખસ્તાહાલત છે આ કેટલા સમયથી છે અને કઈ રીતે?
ત્રણ મહિના.
આ ત્રણ વર્ષથી આમનામ છે, આ જ પોઝિશન છે, બીજું કોઈ પોઝિશન નથી થતું.
હા
એટલે આ રિપેરિંગ કરવા આવે છે?
કોઈ દી આ રીતે ખાડા બુરી જાય છે, પાછા ધોઈ નાખીને પાછા વ્યા જાય એટલે પાણી આવે એટલે પછી હમણાં થઈ જાય.
એટલે આમાં તો બહુ મોટા ખાડા છે, આમાં ગણતા જમ્પર તૂટી જાય એવી સ્થિતિ છે, ટાયર તૂટી જાય એવી
હા હા.
ટાયર તૂટે એની ચિંતા જ નથી, માણસ તૂટે એની ચિંતા છે સાહેબ. રોજ ત્રણ એક્સિડન્ટ થાય છે.
રોજ.
જી જી
હા,
એટલે
તો હવે જિલ્લો કર્યો છે, હવે બરોબર છે, જિલ્લા જિલ્લા પ્રમાણે હોય ને પાછું. આ જિલ્લો છે, આ જિલ્લા લાયક છે.
જી ધર્મેન્દ્ર.
એટલે આ કંઈક ને કંઈક સ્થિતિ લોકોને આ રોષ પ્રગટ થઈ રહ્યો છે. કંઈક ને કંઈક જે કહી શકીએ કે બોટાદ જિલ્લાના અનેક લોકો છે કે જે કહી રહ્યા છે કે આ જે બોટાદના જે રોડ રસ્તા છે એની ખૂબ જ ખસ્તા હાલત છે.
જી
લોકોને પણ કંઈક ને કંઈક અવારનવાર રજૂઆત પણ થઈ છે, પણ જાણે તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય, કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં માનતું ના હોય.
બિલકુલ. જી, આભાર ધર્મેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.